હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું Neetaben's Cookingમાં. આજે હું તમારી સાથે શેર કરવાની છું લીલી ચોરીનું શાક. ઘણા બાળકોને લીલી ચોરીનું શાક નથી ભાવતું, પરંતુ જો આ રીતે બનાવશો ને તો રોટલી પણ ખૂટી જશે. તો ચોરીનું શાક બનાવતા પહેલાં ફ્રેન્ડ્સ, તમને મારી એક રિક્વેસ્ટ છે કે જો તમને મારી રેસીપી ગમતી હોય તો વિડીયાને લાઇક અને શેર કરજો અને આવી જ નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે તે માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો બનાવીએ. આજે આપણે લીલી ચોરીનું શાક બનાવવાનું છે. તો બાળકોને લીલી ચોરીનું શાક ઓછું ભાવતું હોય છે, તો એ માટે એમાં બટેટું નાખીએ તો લીલી ચોરીનું શાક ખૂબ જ સરસ બને છે. તો આ સો ગ્રામ લીલી ચોરી મેં લીધી છે અને આવડું કટિંગ કરી લીધું છે અને એક મીડિયમ સાઇઝનું બટેટું છે એને પણ મેં કટ કરી લીધું છે અને પાણીમાં રાખેલું છે જેથી કરીને કાળું ના પડે. નાની સાઇઝનો આદુનો કટકો લીધો છે, એક મોટો લસણનો ગાંઠિયો લીધો છે, કારણ કે લસણ આગળ પડતું હશે ને તો લીલી ચોરીનું શાક ખૂબ જ સરસ બનશે. અને એક મીડિયમ સાઇઝનું ટમેટું છે અને અડધાથી પણ ઓછો લીંબુનો રસ નીકળે ને એટલું આપણે લીંબુ લીધું છે. તો હવે આમાંથી આપણે લીલી ચોરીનું શાક બનાવવાનું છે. હવે ગેસ સ્ટાર્ટ કરી અને કુકરમાં તેલ લીધેલું છે. તેલ મેં ત્રણથી ચાર મોટી ચમચી જેટલું તેલ લીધું છે. તેલ પણ આપણે ભીંડાના શાકમાં જેમ વધારે લેતા હોય એમ લીલી ચોરીના શાકમાં પણ આગળ પડતું તેલ લેવાનું છે. તો આપણું તેલ ગરમ થાય છે. આપણું તેલ ગરમ થઈ ગયું છે તો આમાં રાઈ કે જીરુંનો વઘાર નથી કરવાનો, પણ લસણનો જ વઘાર કરવાનો છે. તો લસણ એડ કરશું આપણે અને થોડુંક લસણ સતળાઈ જાય એ રીતે સાતળવાનું છે. થોડુંક સતળાય એટલે આપણે એમાં હિંગ એડ કરશું. બસ લસણ અને હિંગનો જ વઘાર કરવાનો છે. હિંગ નાખશું અને હવે આપણે આદું નાખશું અને હવે એમાં આપણે આ ચોરી છે એ ચોરીને એમાં એડ કરશું અને સાતળશું ચોરીને. તો આવી રીતે તમે એક વખત ચોરીને સાથે બટેટું નાખી અને શાક બનાવશો ને તો ખૂબ જ સરસ બનશે. પણ આમાં એવું છે કે લસણ તમારે વધારે રાખવાનું હોય છે. જો લસણ ના ખાતા હો તો એને સ્કીપ કરવાનું છે, પણ લસણ ખૂબ આમાં જરૂરી છે. હવે એમાં આપણે બટેટા એડ કરશું. પાણીમાંથી કાઢી અને બટેટાને આપણે એમાં એડ કરશું અને ફરી પાછું બટેટા અને ચોરીને બંનેને સાતળશું. થોડીક વાર આમને તેલમાં આવી રીતે સાતળવાના છે. ટમેટું હજી નાખવાનું નથી, વાર છે ટમેટું નાખવાની. તો આવી રીતે હળદર કે મીઠું કે કશું જ નાખવાનું નથી, ખાલી તેલમાં આવી રીતે આમ સાતળવાનું છે.
હવે આપણે આ ટમેટાં કટ કરેલા છે એ ટમેટાને એમાં એડ કરશું અને ફરી પાછું આપણે હલાવશું. આપણે ગેસને ધીમો કરી દેશું, કારણ કે આપણે હવે મસાલા એડ કરવાના છે. તો જ્યારે મસાલા એડ કરતા હોય છે ત્યારે ગેસને ધીમો કરી દેવાનો છે. તો આપણે થોડીક હળદર એડ કરશું અને સ્વાદ પ્રમાણે આપણે નિમક એડ કરશું અને ફરી પાછું આપણે હલાવશું. અને હવે આપણે કાશ્મીરી મરચું થોડુંક એડ કરશું, જેથી કલર સારો આવે, અને થોડુંક તીખું મરચું એડ કરશું આપણે. ફરી પાછું આપણે આને હલાવશું. આવી જ રીતે પાણી નાખ્યા વગર જ અડધું શાક તમારું કૂક થઈ જાય ત્યાં સુધી હલાવે જ રાખવાનું છે તેલમાં. પછી પાણી એડ કરવાનું છે, જેથી કરીને તમારી શાકની મીઠાશ ખૂબ જ સરસ આવે. તો જુઓ, હું આમ ચલાવું છું તેવી રીતે તમારે પણ આવી રીતે ચલાવવાનું છે. જુઓ, આપણા શાકમાંથી તેલ છૂટું પડે છે, જુઓ. તો હવે આપણે ખાંડ એડ કરવાની છે. આમાં ટમેટું નાખેલું છે એટલે થોડીક આપણે ખાંડ એડ કરશું અને આ થોડુંક અડધાથી પણ ઓછો લીંબુનો રસ નીકળે, અડધા ચમચીથી પણ એટલો આપણે લીંબુ એડ કરવાનું છે, જેથી કરીને લીંબુનો ટેસ્ટ ખૂબ જ સારો આવશે. બાકી ટમેટું તો આપણે નાખેલું જ છે. અને ફરી પાછું હલાવવાનું છે. અને છેલ્લે હવે આપણે ધાણા જીરું એડ કરવાનું છે. તો એક ચમચી ભરી, એક મોટી ચમચી ભરીને ધાણા જીરું એડ કરશું. જો તમે ધાણા જીરું તમને ના ગમતું હોય તો તમે ધાણા જીરુંને સ્કીપ કરી શકો છો. જુઓ, ધાણા જીરું નાખ્યું છે એટલે બધું જ તેલ શોષાઈ ગયું છે. હવે આપણે આમાં પાણી એડ કરવાનું છે. એકદમ રસાવાળું બનાવવાનું છે એટલે પાણી વધારે થોડુંક આપણે એડ કરશું. અને હવે પાણી નાખ્યા પછી થોડુંક આવી રીતે આમ લઈ અને આંગળીથી ટચ કરી અને ચાખવાનું છે. તમારે ટેસ્ટ કરવાનો છે કે તમારું શાક કેવું છે, કંઈ ઘટે છે તો નાખવાનું છે અને ના ઘટતું હોય તો જો થોડુંક નિમક ઘટે છે અને થોડીક ખાંડ ઘટે છે તો એ રીતે તમારે પણ ટેસ્ટ કરી અને જોઈ લેવાનું કે કંઈ ઘટતું હોય તો તમારા ટેસ્ટ પ્રમાણે તમે નાખી શકો છો. અને જુઓ, એકદમ રસાવાળું શાક બનશે અને કલર પણ જુઓ કેટલો સરસ કલર છે. તો હવે ગેસને આપણે ફૂલ કરી દેવાનો છે.
અને હવે ઢાંકણ ઢાંકી અને ત્રણથી ચાર વિસલ વગાડવાની છે. ચાર વિસલ વાગી છે વાગી ગઈ છે અને પાંચ મિનિટ એમને એમ રહેવા પણ દીધું છે. તો હવે આપણે તો જુઓ, આપણું ચોરીનું શાક બની ગયું છે. તો રસાવાળું એકદમ છે. અને જુઓ, તો આપણે ચેક કરવા માટે એક બટેટાને આપણે પ્રેસ કરીએ. જુઓ, બટેટાને પ્રેસ કરતાં બટેટું તરત જ ભાંગી જાય છે. જુઓ જુઓ તો આપણું ચોરીનું શાક એકદમ રસાવાળું અને કલરમાં એ જુઓ, તમને જોતાં જ એમ થઈ જાય કે ભૂખ લાગી છે અને ખાઈ જ લો. તો એવું આપણું આ ચોરીનું શાક બનીને તૈયાર છે. તો હવે આપણે એને એક સર્વિંગ પ્લેટમાં લઈએ. એકદમ રસાવાળું અને ટેસ્ટી એવું લીલી ચોરીનું શાક આપણું તૈયાર છે. ફ્રેન્ડ્સ, તમને મારી લીલી ચોરીના શાકની રેસીપીનો વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરજો અને જો સારો લાગ્યો હોય તો તમારા ફેમિલી મેમ્બર્સ અને ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. આવજો, બાય, ફરી મળીએ એક નવી રેસીપી સાથે.